સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ, તમારો પ્રશ્ન છે કે તીર્થંકરો કે કેવળીઓની વાતો ઘણા વર્ષો પહેલાંની હોઈને માન્યામાં આવતી નથી, કારણ કોઈ સાબિતી તો મળતી નથી. આ પ્રશ્નનો ઉકેલ આપણા પોતાના સંજોગોને આધારે જ મળી જાય એમ છે, જો અધ્યાત્મમાં ખરી રુચિ જાગી હોય તો. આજે તમે જ્યાં રહો છો, મોટું બિલ્ડિંગ છે, ત્યાં 50-60 વર્ષ અગાઉ એવું નહોતું, ફક્ત જંગલો હતા. આજે કોઈને કહીએ કંઈ જંગલ હતા તો એ શી રીતે માને? ઘણી જગ્યાઓ રીડેવલપ થઈ તદ્દન જુદો દેખાવ દે છે. તેનો અર્થ એ નહીં કે મોટી ઉંમરના માણસો જે જૂની વાતો કરે છે તે બધી ખોટી જ છે. નાનો બાળક 8 વર્ષનો જે નવા આલિશાન ઘરમાં રહેવા આવ્યો તેને કલ્પના પણ કેમ આવે કે અહીં 50 વર્ષ પહેલાં જંગલ અને 10 વર્ષ પહેલાં જૂની ચાલ હતી. પણ જો તે દાદાની વાત માને તો આગળ જતાં બધું સમજાય. પોતે જન્મ્યા પહેલાં માતાના ગર્ભમાં પણ હતો તેની સાબિતી શું? પોતાને તો કંઈ યાદ નથી. ફક્ત માતા પિતાના કહેવાથી, સગા સંબંધીના કહેવાથી જીવ સહજે જ માની લે છે. મોહથી કહેલ વાતો અને વિચારો મનાઈ જાય છે અને નિર્મોહી એવા ભગવાન કે સત્પુરુષ જેમને આપણી પાસેથી કંઈ જોઈતું જ નથી તેમની વાતનો વિશ્વાસ જીવને આવતો નથી. રામને થયા કેટલા વર્ષો થયા છતાં આપણે માનીએ છીએ, કેમ કે નાનપણથી તે સાંભળ્યું છે. બાળપણમાં જો વડીલ કે શિક્ષકને પ્રશ્ન કર્યો હોત કે રામ હતા તેની સાબિતી શું, અને એ ન મનાય તો રામ એ મર્યાદા પુરુષ હતા તે ક્યારે સમજાશે? આપણે મહાભારત વિશે સ્કૂલ, સમાજ, ટીવી, રેડિયો, વિડીયો મારફતે ઘણું જાણીએ છીએ, પણ હજુ મહાભારતનું યુદ્ધ ક્યાં થયું હતું તે સ્થળ સાબિતી સાથે નક્કી થઈ શક્યું નથી. અમુક સંતોનું તો કહેવું છે કે યુદ્ધ તો અંતરંગમાં થાય છે, બહાર શું શોધો છો? પણ મહાભારતનું દરેક પાત્ર અમુક ગુણ અવગુણનું પ્રતીક છે, તે શીખવાનું છે. જેમ કે ધૃતરાષ્ટ્ર મોહરૂપી અંધાપાનું, દુર્યોધન અભિમાનનું, અર્જુન અનુરાગનું વગેરે વગેરે. એ જેમ હોય તેમ, પણ જો એમાંથી બોધ લેવામાં આવે તો આગળ વધી શકાય. બ્રહ્મા, વિષ્ણુ, મહેશ આ સૃષ્ટિના ત્રણ ગુણ રૂપકથી વર્ણવ્યા છે અને તે સ્વીકારતા ઘણા કોયડાનો ઉકેલ આવે છે. પણ બ્રહ્મા વિષ્ણુ કોણ, મહેશ કોણ, જગત કરતા કોણ, તેના સિદ્ધાંત કરવાની જંજાળમાં અત્યારે ન પડવું એ તમને અમને બધાને ઠીક લાગે તો તેમાંથી ગુણગ્રહણ વૃત્તિથી ઘણી ઘણી શિખામણ મળે એમ છે. તે જ પ્રમાણે તમે મલ્લિકૌરીની કથા વાંચી અને તેમાંથી મૂળ બોધ સમજી આગળ વધવું કે શરીર એ મળમૂત્રની કોથળી રૂપાળી ચામડી વડે મઢેલ છે.
જે દ્રષ્ટિ જ્ઞાની કરાવે છે તે કોઈ આધુનિક વિજ્ઞાની કરાવી શકતું નથી. તમે ડૉક્ટર છો અને કેટ કેટલા મળદા તમે જોયા અને વાટકાપ, ડાયસેક્શન એક એક અંગોનું પણ કર્યું હશે, પણ ક્યારેય એ વિચાર નહોતો આવ્યો કે આ શરીર એક ગંદવાડાનું પોટલું છે, મળમૂત્રની ખાણ છે, માત્ર ઉપર સારી દેખાતી ચાદર ઓઢાડી છે. આ બોધ પામ્યો હોત તો તો સ્ત્રીના રૂપ પ્રત્યે દ્રષ્ટિ થાત. ત્યારે મહાત્મા શંકરાચાર્યજી કહે છે તે પ્રમાણે સ્ત્રી એ તો ચરબી અને માંસના લોચા ભાસત. કેમ કે તમારો તો તે અનુભવ છે અને કદાચ તમે લગ્ન પણ ન કરત જો આ સમજાણું હોત તો. જીવને આટલું આશ્ચર્ય અને અહોભાવ વર્તે છે એ બધી મોહનીની પ્રબળતા છે. લૌકિક અને લોકોત્તર માર્ગ તદ્દન અલગ છે. લૌકિક માર્ગમાં શરીરની શાતા મુખ્ય છે અને લોકોત્તર માર્ગમાં આત્માનો ભવરોગ મટાડવાનો છે. જો બોધ સાચો લાગતો હોય તો તે ગ્રહણ કરી આગળ વધતા કાળચક્ર વગેરે વિશે બધું જાણતા ઘણા ખુલાસા થવા યોગ્ય છે. લૌકિક વાત શરીરનો મોહ વધારે અને જ્ઞાનીની વાત તે મોહ ઘટાડે અને જીવને સાચું સુખ શું તેની સમજ આપે. એક બાઈ પ્રસૂતિ કરીને આવી, બાબો લઈને ઘેર આવી. ઘેર 6 વર્ષની દીકરી પૂછે છે, બા, બાબો ક્યાંથી લાવી? આ મા કહે છે કે હોસ્પિટલમાંથી લાવી. દીકરીએ કહ્યું, 2 લાવવા હતા ને. મા બોલી, ફરી જઈશ ત્યારે લાવીશ. શું મા તેને તોડફોડ કરીને બધી વાત કરે? જેની જે કક્ષા હોય તે પ્રમાણે વાત થાય.
છોડી ઘેર, એની માં દવાખાનામાંથી આવી, બાવલો લઈને આવી. પેલી છોડી પૂછે છે, બા, બાવલો કઈથી લાવી? દવાખાનામાંથી. તો બે લાવવા હતા ને, ફરી જઈ તને લઈશ. એ બધું કે ને સમજાવાય.
નાની ઉંમરે પરણેલી કન્યા ગર્ભવતી બની, પ્રસૂતિ કરવા પિયરમાં આવી. દિવસો પૂરા થવા આવ્યા અને હવે પ્રસૂતિ નજીક જ છે એમ અનુભવી માતા કહે છે. શીખવે છે જેથી ડર ન લાગે. છોકરી રડતા રડતા પૂછે છે કે માં, હું રાત્રે સૂઈ ગઈ હઈશ અને તમે બધા પણ સૂતા હશો અને ઊંઘમાં પ્રસૂતિ થઈ જશે તો શું થશે? પીઢ અને અનુભવી માતા જણાવે છે કે દીકરી, તું તો ઊંઘમાંથી ઉઠી જઈશ, તારી બૂમોથી હું પણ ઉઠી જઈશ અને પડોશીઓ પણ બધા ઉઠી જશે. હાર્ટ એટેક આવે અને હૃદયના ડૉક્ટર ECG જોઈને કહે જે સામાન્ય માણસને ગ્રાફ પેપર ઉપર આડાઅવળા લીટા લાગે. આ વાત અંગે પ્રાઇમરી કેજીના વિદ્યાર્થીને કલ્પના પણ કેમ આવે?
કે આ લીટોડા જોઈને હૃદયની નળી બંધ થઈ છે અને હાર્ટ એટેક આવ્યો છે એ જણાઈ ગયું. પણ જો તે ભણતા ભણતા આગળ વધે, અટકે નહીં, તો એક દિવસ પોતે પણ એ જ કામ કરી શકે. સમય પાકે ત્યારે એ શક્ય બને. કાયદાની કલમો ત્રીજા ધોરણના વિદ્યાર્થીને સમજાય નહીં એ સહજમાં સમજાય એમ છે. સાદું ઉદાહરણ લઈએ. સ્કૂલમાં શિક્ષક શીખવે કે સૂરજ પૂર્વમાં ઉગે અને પશ્ચિમમાં આથમે. તે માનવાને બદલે જો બાળક દલીલ કરે કે સૂરજ પશ્ચિમમાં કેમ નથી ઉગતો, તો પછી આગળ શી રીતે વધી શકાય? શિક્ષક જેને એકડો બતાવે તે માની લીધું, ત્યારે એમ ન કહ્યું કે આ બગડો કેમ નહીં. તેમજ અધ્યાત્મમાં શરૂઆતમાં શ્રદ્ધાથી આગળ વધાય અને પછી બધું પ્રત્યક્ષ પણ થાય. તમે એમ પણ કહો છો કે કેવળ જ્ઞાની બધું જાણે એ તમે માની શકતા નથી, પણ કેવળ જ્ઞાન એ તો અધ્યાત્મની ચરમ સીમા છે. નાના બાબાને રજાના દિવસે દરિયો બતાવવા લઈ ગયા. ઘેર આવીને બધાને બે હાથ પોળા કરીને બતાવે છે કે દરિયો આવડો મોટો હોય. દરિયો આવડો મોટો હોય કે બે હાથ બાબાએ પોળા કર્યા એટલો? જેમ બાળ મંદિરમાં હજી દાખલ થવાનો હોય તેને કાયદાની કલમો ન જ સમજાય. પોતાની બુદ્ધિથી સમજે છે એમ એ સમજે તો તે બાળક ઠગાય છે. એ બાળકના કાકા કે મામા વકીલ બન્યા હોય તો લાગે કે હું વકીલને ઓળખું છું. હાથમાં બેગ, ફાઇલ હોય, કાળો કોટ પહેર્યો હોય અને ગળામાં સફેદ બો હોય તે વકીલ. શું એ બાળક કોઈ નાટકીય વકીલ અને સાચા વકીલ વચ્ચેનો તફાવત જાણી શકે? કદાપી નહીં. પણ જો તે ભણે તો આગળ વધતા પોતે જ વકીલ બની જાય અને પછી વકીલ કોને કહેવાય અને નાટકીય વકીલ કોને કહેવાય એ સમજી જાય. અનાદિકાળથી ઇન્દ્રિયો અને મનના સુખને સુખ માન્યું છે, પણ માન્યતા પૂર્ણપણે એ જ છે કે પાંચ ઇન્દ્રિયો અને મન સિવાય સુખ હોય જ નહીં. પણ આ માન્યતા તદ્દન ખોટી છે, તેનો તેને સ્વપ્ને પણ ખ્યાલ આવતો નથી. જ્ઞાની અનુભવની વાત કરી સાચો સુખી થવાનો રસ્તો બતાવે છે, પણ આ જીવને તે અઘરો લાગે છે, હિંમત ચાલતી નથી. નિષ્પુણ્યકની જેમ પોતાનું કદન સડેલું અન્ન છોડવા તૈયાર થતો નથી. જો તે છોડે તો તો રોગ મટે અને સુખી થઈ જાય. હજી પોતાનું માંગેલું એઠું જૂઠું અન્ન ખાધા કરે છે. તે સુસ્થિત મહારાજાના સુખની કલ્પના પણ શું કરે? વિષ્ટાનો કીડો ભમરાના સુખની શું કલ્પના કરે? વિષ્ટાની ગોળી સાથે પગમાં ચોંટાડીને બગીચામાં ફરફર કરે. બગીચામાં ફરતા તેને ગંધ તો વિષ્ટાની ગોળીની જ આવવાની, ફૂલની નહીં. એ વિષ્ટા સાફ કરી ભમરા સાથે જાય તો સુગંધી અનુભવે. કેમ કે ભમરો તો અનુભવી છે.
સત્સંગ ફળવાન કેમ ન થયો? કારણ કે પોતાની સાથેના બધા ગુણો કુટેવો સાથે લઈને જ ગયો.
ભમરો બગીચામાં જતો હતો તો બોલો ગીગો છાણમાં ગોળીઓ વિષાની બનાવે અને ગબડાવે. પૂછે તું ક્યાં જાય છે? બગીચામાં. હું આવતા કે ચાલ. પછી ભમરાએ બધા જાય જુઈ ને ગુલાબ ને હજારી ને રાત રાત બધા સરસ ફૂલો કે કેવું છે શાનું મન તો મારતો હતું એવું એ થઈ. પેલે જોયું તાર શું નાની વિષ્ટાની ગોળી લઈને ફરેલો આવજો તો બગીચાની સુગંધ ના આવે. પેલે જોયું કેમ આમ, પછી ધોઈ ચોખ્ખો કર્યો, ફરી ફેર્યો કે હા હવે સરસ સુગંધ છે. એ સત્સંગમાં જાય તોય વિષ્ટાની ગોળી લઈને ગયો હોય શું.
કેવળ નિજ સ્વભાવનું અખંડ વર્તે જ્ઞાન, કહીએ કેવળ જ્ઞાન તે દેહ છતાં નિર્વાણ, સ્વદેહે દેહાતીત દશા. અને આ જીવને એક સમય પણ શરીરને ભૂલાતું નથી. ભૂલવાની વાત ક્યાં, પોતે તે શરીર જ છે એમ માને છે. જ્ઞાનીને શરીર ભૂલાઈ ગયું છે. કહે છે અમે દેહધારી છીએ કે કેમ તે સંભાળે ત્યારે માંડ જાણીએ છીએ. આ તો બે છેડા થયા, આકાશ અને પાતાળ જેટલો ભેદ. માટે અત્યારે જ્ઞાનીનો વિશ્વાસ કરી તેઓની આજ્ઞા પ્રમાણે ઇન્દ્રિયો કાબૂમાં લેતા, મન કાબૂમાં આવે અને વિષય કષાય ઘટે ત્યારબાદ અત્યારે જે નથી સમજાતું તે ધીરે ધીરે સમજાશે, આગળ ઉપર સમજાશે અને પછી રેતીમાંથી તેલ કાઢવાની બાલચેષ્ટા નહીં કરે. બિન પ્રયોજનભૂતમાં કાળ ગુમાવવાનું છોડી મનુષ્યપણું અને મળેલા જોગો સાર્થક કરવા જ્ઞાનીના શરણ અને આશ્રય સાથે કમર કસશે અને જીવ જ્ઞાની બની જશે. સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.